Chapter two alternating current, inductor, capacitor અને અવરોધના શ્રેણી જોડાણ સાથેનો એસી પરિપથ. અહીં આકૃતિમાં ઇન્ડક્ટર એલ, કેપેસિટર સી અને અવરોધ આર જે છે તેને શ્રેણીમાં જોડેલા છે. ઇન્ડક્ટર અને કેપેસિટરનો ઓહમિક અવરોધ, એટલે કે ઇન્ડક્ટરનો અને કેપેસિટરનો પોતાનો જે અવરોધ છે એ શૂન્ય લીધેલો છે. અહીં એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનનો જે વોલ્ટેજ છે વી એ વીએમ કોસ ઓમેગા ટી અનુસાર બદલાય છે. આમ ધારો કે ટી સમયે પરિપથમાંથી પસાર થતો જે વિદ્યુત પ્રવાહ છે એ અહીંયા આઈ દર્શાવેલો છે. ટી સમયે પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ હોય તો કેપેસિટર પર જમા થતો જે વિદ્યુત ભાર છે એ વિદ્યુત ભાર ક્યુ જેટલો હશે અને પ્રવાહના ફેરફારનો દર, એટલે કે સમય સાથે વિદ્યુત પ્રવાહ બદલાય છે, જે ડીઆઈ બાય ડીટી વડે દર્શાવીએ છીએ. ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે, ઇન્ડક્ટર છે પહેલા તો ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન નો તફાવત, જેને વીએલ વડે દર્શાવવામાં આવે તો V L L D I by D T વડે આપણને મળશે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V L L D I by D T. એ જ રીતે કેપેસિટર માટે, તો જે કેપેસિટર છે એ કેપેસિટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન નો તફાવત જે છે એ વીસી વડે આપીએ તો વીસી બરાબર ક્યુ ના છેદમાં સી, ક્યુ બરાબર સીવી, તો વીસી બરાબર ક્યુ ના છેદમાં સી આપણને મળે. અને અવરોધ માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જે છે એ અવરોધ માટે વીઆર બરાબર આઈઆર જેટલો આપણને મળે છે. અહીં અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બી આપણે લઈ લીધો. આ ત્રણેયને અહીંયા ગાડી ઇન્ડક્ટર, કેપેસિટર અને અવરોધને શ્રેણીમાં જોડ્યા છે. તો કિર્ચોફના બીજા નિયમ અનુસાર ઇન્ડક્ટર માટે વોલ્ટેજ, કેપેસિટર માટે અને અવરોધ માટે બરાબર કુલ વોલ્ટેજ વી.
આથી વીએલ ના બદલે મૂકીએ L D I by D T, V C ના બદલે મૂકીએ ક્યુ ના છેદમાં સી, વીઆર ના બદલે મૂકીએ I R બરાબર વી એટલે કે વીએમ કોસ ઓમેગા ટી આપણને મળશે. હવે અહીંયા જે આઈ જે છે વિદ્યુત પ્રવાહ એ ડીક્યુ ના છેદમાં ડીટી એટલે કે વિદ્યુત ભારના વિદ્યુત ભારનો સમયની સાપેક્ષે વિકલન આપણને વિદ્યુત પ્રવાહ આપે છે. ક્યુ ના છેદમાં ટી એ આપણને વિદ્યુત પ્રવાહ આપે છે. આથી વિદ્યુત પ્રવાહના ફેરફારનો સમય દર ડીઆઈ બાય ડીટી જે છે એ ડી બાય ડીટી એટલે કે D two Q by D T two જેટલો આપણને મળશે, એટલે કે વિદ્યુત ભાર જે છે ક્યુ એનું બે વાર વિકલન થશે ત્યારે આપણને ડીઆઈ બાય ડીટી મળશે. પરિણામે અહીંયા ડીઆઈ બાય ડીટી ના બદલે હું D two Q by D T two એટલે કે વિદ્યુત ભારનું સમયની સાપેક્ષે દ્વિતીય વિકલન, તો L D two Q by D T two Q ના છેદમાં સી એમ ના એમ, આઈ ના બદલે ડીક્યુ બાય ડીટી મૂકીએ. અહીં આઈ ના બદલે ડીક્યુ ના છેદમાં ડીટી મૂકી દઈએ ગુણ્યા આર બરાબર વીએમ કોસ ઓમેગા ટી. આથી અહીં દરેક સમીકરણને એલ વડે ભાગી દઉં તો સમીકરણના દરેક પદને એલ વડે ભાગતા ડી ટુ ક્યુ ના છેદમાં ડીટી ટુ વત્તા અહીંયા પહેલા લખું આર ડીક્યુ ના છેદમાં ડીટી એના છેદમાં એલ, ક્યુ ના છેદમાં સી એના છેદમાં એલ, વીએમ ના છેદમાં એલ કોસ ઓમેગા ટી આપણને સમીકરણ મળે છે. આ જે સમીકરણ છે તેને એસી પરિપથનું વિદ્યુત ભાર ક્યુ માટેનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે. એસી પરિપથનું વિદ્યુત ભાર ક્યુ માટેનું જે વિકલ સમીકરણ છે તેને બળ પ્રેરિત દોલનોનું વિકલ સમીકરણ એટલે કે ડી ટુ વાય ના છેદમાં D T two B by M D Y ના છેદમાં ડીટી વત્તા કે ના છેદમાં એમ વાય બરાબર એફ ઝીરો ના છેદમાં એમ સાઇન ઓમેગા ટી સાથે સરખાવતા આ હવે અહીંયા યાંત્રિક રાશિવાળું જે સમીકરણ છે તેને વિદ્યુત રાશિ સાથે સરખાવતા તો પ્રથમ અહીં આપણે જોઈ શકીએ છીએ કે યાંત્રિક રાશિમાં અહીંયા વાય છે જે સ્થાનાંતર દર્શાવે છે અને અહીંયા ક્યુ છે જે વિદ્યુત ભાર દર્શાવે છે. આથી યાંત્રિક રાશિમાં જે સ્થાનાંતર છે જેને વાય વડે દર્શાવવામાં આવે છે, તેને વિદ્યુત રાશિમાં વિદ્યુત ભાર એટલે કે ક્યુ વડે દર્શાવવામાં આવે છે. બીજું આપણે જોઈએ, વિદ્યુત ભારનું સમયની સાપેક્ષે વિકલન ડીક્યુ ના છેદમાં ડીટી આપણને આઈ આપે છે. તે જ રીતે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન આપણને વેગ આપે છે. આથી જે યાંત્રિક રાશિમાં વેગ છે, જેને ડીવાય ના છેદમાં ડીટી વડે દર્શાવવામાં આવે છે, તેને વિદ્યુત રાશિમાં વિદ્યુત પ્રવાહ ડીક્યુ ના છેદમાં ડીટી આઈ વડે દર્શાવવામાં આવે છે. અહીં જે બી છે એ છે અવરોધ ગુણાંક અને અહીંયા જે આર છે એ અવરોધ દર્શાવે છે. તો યાંત્રિક રાશિમાં જે અવરોધ ગુણાંક છે બી, તે વિદ્યુત રાશિમાં અવરોધ આર દર્શાવે છે. હવે આપણે જોઈએ આગળ, યાંત્રિક રાશિમાં જે દળ છે તે વિદ્યુત રાશિમાં એલ એટલે કે આત્મપ્રેરકત્વ દર્શાવે છે. આમ યાંત્રિક રાશિમાં જે ભાગ દળ ભજવે છે તે વિદ્યુત રાશિમાં આત્મપ્રેરકત્વ એટલે કે ઇન્ડક્ટર એલ ભજવે છે. હવે આગળ જોઈએ, અહીં સી જે છે કેપેસિટર, અહીંયા એકના છેદમાં કેપેસિટર છે આ રીતે, અને અહીંયા કે છે, એમ અને એલ તો આવી ગયું, ક્યુ અને વાય નું પણ આવી ગયું, એટલે એકના છેદમાં સી અને કે. કે જે છે એ બળ અચળાંક છે, જ્યારે એકના છેદમાં સી એ કેપેસિટરનો વ્યસ્ત દર્શાવે. આથી યાંત્રિક રાશિમાં જે બળ અચળાંક છે, જેને કે વડે દર્શાવવામાં આવે છે, તે વિદ્યુત રાશિમાં કેપેસિટર નો વ્યસ્ત એટલે કે એકના છેદમાં સી વડે દર્શાવવામાં આવે છે. હવે અહીંયા કોણીય આવૃત્તિ જે છે એ કોણીય આવૃત્તિ ઓમેગા બરાબર વર્ગમૂળમાં કે ના છેદમાં એમ વડે દર્શાવવામાં આવે છે, જ્યારે અહીંયા આ સમીકરણ માટે કોણીય આવૃત્તિ ઓમેગા એકના છેદમાં, અહીંયા ઘડી એકના છેદમાં વર્ગમૂળ એલસી અને અહીંયા કે ના છેદમાં એમ, એકના છેદમાં વર્ગમૂળમાં એલસી વડે દર્શાવવામાં આવે છે. આમ યાંત્રિક રાશિમાં કોણીય આવૃત્તિ જે છે ઓમેગા એ વર્ગમૂળમાં કે ના છેદમાં એમ વડે દર્શાવાય છે, જ્યારે વિદ્યુત રાશિમાં કોણીય રાશિ ઓમેગા જે છે એ એકના છેદમાં વર્ગમૂળમાં એલસી વડે દર્શાવવામાં આવે છે. અહીં સમીકરણમાં વીએમ એટલે કે વોલ્ટેજ છે જે આવર્ત રીતે બદલાય છે અને અહીંયા બળ છે, તો આને આવર્ત બળ અને આને આવર્ત વોલ્ટેજ કહે છે. આમ યાંત્રિક રાશિમાં જેમ આવર્ત બળ હોય છે, એફ ઝીરો વડે સમીકરણમાં દર્શાવેલું છે, તેમ વિદ્યુત રાશિમાં આવર્ત વોલ્ટેજ હોય છે, જેને અહીંયા વીએમ વડે દર્શાવેલ છે.